આપણે બટેટો french fries બનાવવાની છે, તો તમે આ રેસીપી એન્ડ સુધી જોતા રહેજો. નવી આપણે રેસીપી લઈને આવ્યા છે. તો આપણે બટેટાની છાલ પહેલાં ઉતારી દઈએ. મેં મીડિયમ સાઇઝનું એક મોટું ને એક નાનું બટેટું લીધું છે, તો આપણે એની છાલ ઉતારી દઈએ. બે બટેટાની છાલ ઉતારી દીધી, સાઈડમાંથી આપણે કટ કરી નાખીશું બટેટાની. આવી રીતે આપણે સાઈડમાંથી આછી આછી આપણે પહેલાં બટેટા કટ કરી દઈશું. એવી રીતે આપણે શેરી બાજુથી કટ કરી નાખીશું. તો આવી રીતે આપણે french fries બનાવવા માટે કટિંગ કરી લઈએ બટેટાને. તો આવી રીતે પીસ કટ કરવાના છે. આ નાના નાસ્તામાં અમે બનાવ્યા હતા, એટલે આપણે લાઈવ બનાવ્યા હતા નાસ્તામાં, ફટાફટ તરીને ખાવા માટે નાસ્તામાં. તો આવી રીતે આપણે બધે બટેટાને કટ કરીને ધોઈ નાખીએ અને બે પાણીએથી ધોઈ નાખવાના, એટલે એનો જે પાવડર હોય સફેદ કલરનો એ નીકળી જાય છે. તો આપણે એક ચમચી એક ગરમ પાણી મૂક્યું હતું, એની અંદર મીઠું નાખી દઈએ. 2થી 3 કપ જેટલું પાણી લીધું, તો આપણે ગરમ થઈ ગયું છે. આપણે આ બટેટા નાખી દઈએ એની અંદર. મેં આછી બનાવી છે, એકદમ જાડી નથી બનાવી, ફટાફટ પાકી જાય ને એવા માટે. તો આપણે આને 2 મિનિટ જેટલી જ બફાવા દેવાની છે બટેટાની, વધારે નથી બફાવા દેવાના. તો આને હવે કાઢી લઈએ આપણે ને એક કપડાની અંદર પાથરી દેવાનું એક એક કરીને. કોટનનું કપડું હોય એની અંદર આવી રીતે આપણે એક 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 કરીને આપણે નોખી નોખી પાડી દેવાની, જ્યાં સુધી એનું પાણી ન સુહાય ને ત્યાં સુધી બટેટાની અંદરથી. તો આપણે આને 5થી 10 મિનિટ સુધી આવી રીતથી કપડાની અંદર રહેવા દેવું, પાણી સૂસી લે બટેટા. ને આવી રીતથી આપણે કપડું લઈને માથે હાથની હિસાબેથી એને બટેટાની અંદર આપણે અટતા જવાનું, એટલે પાણી એકદમ સુહાઈ ગયું છે. હવે આ બધી આપણે ભેગી કરી લઈએ અને આને તરી નાખીએ. તો હવે આપણે બધી બટેટો french fries તરી નાખીએ. તેલ થોડું વધારે થઈ ગયું એટલે ધીમા ગેસ ઉપર આપણે તરવાની હોય આને. તો આને હલકી તરવાની હોય, બ્રાઉન કલર થાય ને ત્યાં સુધી. તો આવી રીતે આપણે બીજી વાર આપણે તરી નાખીશું. બે વાર તરવાની. પહેલાં આને થોડી આપણે 2 મિનિટ તરીને આપણે કાઢી લેવાની, એની 2-3 મિનિટ આપણે 5 મિનિટ ઠરવા દેવાની, પાછી ફરીથી તરવાની. ઠંડા થોડું આપણે તેલ બહુ ગરમ નહીં રાખવાનું, આવી રીતે તેલ ગરમ હોય ને એમાં આપણે નાખવાની ને 2 મિનિટ પૂરતી જ ખાલી પકવવાની.
પહેલા રાઉન્ડની અંદર આપણે તરીએ ને ત્યારે તો આપણે હવે કાઢી લઈએ ડીશની અંદર. હવે આપણે બીજી વાર તરી નાખીએ આને. તો બીજી વાર આપણે ફૂલ ગેસ રાખવાનો, એટલે મસ્ત તરાઈ જાય. એકદમ મસ્ત ક્રિસ્પી બને છે આ બટેટો french fries. તો બ્રાઉન કલર થઈ ગયો છે, તો હવે આપણે આને કાઢી લેવું. તેલની અંદર આપણે આને 4થી 5 મિનિટ સુધી પકવવાની, એટલે એકદમ મસ્ત પાકી જાય છે. તો આવી રીતે આપણે કાઢી લઈએ તરીને. તો તમને અમારા બટેટો ફ્રેન્ચ ફ્રાઈસની રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર કરજો અને કમેન્ટ જરૂરથી કરજો. મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.